નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે જે 12 મેથી લઈને 16 મે સુધીનું જે આપણે આગાહી હતી કે જેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો થશે ને એ મુજબ આપણે વરસાદો પણ જોયા. હજુ આગળ શું થવાનું છે તે આપણે ચર્ચા કરવાની છે. સૌ પ્રથમ તો હું આપને જણાવી દઉં, ઘણા દિવસથી આપણે આગાહી આપતા હતા કે 12થી લઈને 16 મેમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો થશે, એ મુજબના પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળ્યા. 12 તારીખથી આ વરસાદો ચાલુ થઈ ગયા હતા. 12 તારીખથી કન્ટિન્યુ કોઈને કોઈ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદો ચાલુ છે. જ્યાં વરસાદો પડ્યા ત્યાં ગાજવીજ અને પવન સાથે વરસાદો થયા છે અને એ જ આપણું એક અનુમાન હતું. વાત એ છે કે 14 મેના રોજ એક વચમાં એક એવો દિવસ ગયો કે જ્યાં આપણે રોજ આગાહી કરતા હતા, પણ 14 મેના રોજ ખાસ કોઈ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા નહોતી મળી. પણ ગઈકાલે 15 મેના રોજ ફરીથી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદો પડ્યા, જેમાં ગઈકાલે અમરેલીના ઘણા બધા વિસ્તારો છે, ભાવનગરના એકલ દોકલ સેન્ટરો છે, રાજકોટ જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે અને બીજા પણ કચ્છ સહિતના અનેક વિસ્તારોની અંદર ગઈકાલે 15 તારીખના વરસાદ નોંધાયા. આજે 16 તારીખે છેલ્લો દિવસ હતો આગાહીનો. છેલ્લા દિવસે પણ જુનાગઢ જિલ્લાથી લઈને બીજા પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર આજે છૂટા છવાયા વરસાદ નોંધાયા. જોકે આજે વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છે. અમે ઘણા દિવસથી કહેતા હતા કે 16 તારીખે પણ વરસાદ જોવા મળશે, પણ તીવ્રતા ઓછી હશે અને વિસ્તારો પણ ઓછા હશે. એ જ રીતે આજે ઓછા વિસ્તારોને ઓછી તીવ્રતા સાથે 16 તારીખના રોજ વરસાદો નોંધાયા છે. હવે વાત કરવાની છે આગળના દિવસની. વાત કરવા જઈએ તો આવતીકાલે 17 તારીખ છે. આવતીકાલે અમારી આગાહી વરસાદની નથી, પણ હા એક ચોક્કસથી છે કે જ્યાં મહારાષ્ટ્ર ઉપર અસ્થિરતા બની હતી અને ગુજરાતને એક છેડેથી બીજે છેડે સુધી, એટલે કે આખું ગુજરાત પાર કરી અને ઉત્તર પશ્ચિમ તરફ આ અસ્થિરતા પસાર થઈ છે. આ એક મોટી અસ્થિરતા આપણી ઉપરથી પસાર થઈ છે. આ કોઈ સામાન્ય અસ્થિરતા નહોતી, આ એવડી મોટી અસ્થિરતા હતી. આમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ છે, જેને કારણે ગાજવીજ સાથે અને ભારે પવન સાથે રાજ્યની અંદર વરસાદ પડ્યા છે. એટલે આ અસ્થિરતા પસાર થઈ ગઈમાં એકલ દોકલ સેન્ટર કદાચ કોઈ આ આવતીકાલે હોઈ શકે કે જ્યાં પાછળના કોઈ વાદળા પસાર થાય ને અતિ ગરમી જે વિસ્તારમાં હોય ત્યાં એકલ દોકલ વિસ્તારમાં કાલે કોઈ સામાન્ય ઝાપટું પડે તો એ અપવાદ રહેશે. બાકી આવતીકાલથી વરસાદની શક્યતાઓ અમે નથી માનતા. આવતીકાલથી 3-4 દિવસ એવા હશે કે જેમાં વરસાદની શક્યતાઓ નહીં હોય. આવતીકાલે 17 તારીખથી લઈને 22 મે સુધી રાજ્યની અંદર ગરમીનું પ્રમાણ છે એ વધારે રહેશે. આમ જોવા જઈએ તો અત્યારે પણ ઉકળાટ અને બફારો જે પ્રમાણે છેલ્લા થોડાક દિવસથી જોવા મળી રહ્યો છે, આમાં કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી. આ ગરમી, ઉકળાટ અને બફારો છે એ કન્ટિન્યુ આગળના દિવસમાં પણ આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે. એમાંથી કોઈ રાહત મળવાની નથી. અને જે તાપમાન છે, આ થોડા દિવસ આ અસ્થિરતાને કારણે વાદળછાયું વાતાવરણ થયું હતું અને જે વિસ્તારોમાં વાદળ થયા ત્યાં તાપમાન નીચું આવ્યું હતું. એ તમામ સેન્ટરોની અંદર આવતીકાલથી 17 મેના રોજથી ફરીથી તાપમાન ઊંચું જશે. એટલે આવતીકાલે 17 મેથી લઈને 22 મેનું સેશન હશે, એમાં તાપમાન ઊંચું જશે ને સરેરાશ લગભગ અમારું એવું અનુમાન છે કે 41થી લઈને 43 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે અને અમુક સેન્ટરો એવા હશે કે જ્યાં તાપમાન છે 43 ડિગ્રીને પાર કરી અને 44-45 ડિગ્રી પણ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે આવતીકાલથી તાપમાન ઊંચું જશે. જો કે હવે આ અસ્થિરતા પસાર થઈ ગઈ છે. હવે કોઈ 17થી 22 મે વચ્ચે કોઈ અસ્થિરતા નથી. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો એક મોટો રાઉન્ડ પસાર થઈ ગયો છે, પણ 17થી 22 મેની અંદર કોઈ વરસાદની શક્યતાઓ નથી. પણ અમુક વિસ્તાર એવા છે કે જ્યાં અતિશય ગરમીનો માહોલ જોવા મળે અને અતિ ગરમીને કારણે કોઈ લોકલ સિસ્ટમ બંધાય અને રાજ્યના કોઈ બે પાંચ ગામની અંદર વરસાદ પડી જાય એ અપવાદ રહેશે. બાકી કોઈ મોટા વરસાદની શક્યતાઓ અમે હમણાં હાલ માનતા નથી. એટલે વરસાદ અને તાપમાન વિશેની આ ખૂબ અગત્યની માહિતી હતી જે મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવીને કોમેન્ટ બોક્સની અંદર આપણે ફેસબુક પેજનું લિંક છે એ આપેલી છે, એટલે આપણા ફેસબુક પેજને પણ ફોલો કરજો. હાલ રજા આપશો, ધન્યવાદ.